1. ભવનાથનો મેળો ક્યાં આયોજિત થાય છે? સાચો જવાબ છે સી ગિરનાર. 2. સાગ એ કયા જંગલનું મુખ્ય વૃક્ષ છે? સાચો જવાબ છે બી ભેજવાળા પાનખર જંગલો. 3. નીચેનામાંથી ગુજરાતનો કયો જિલ્લો મહારાષ્ટ્ર સાથે જોડાયેલો નથી? સાચો જવાબ છે ડી અરવલ્લી. 4. નીચલા ખીણ પ્રદેશમાં વહેરા ખાડીથી મહી નદીનો પટ 1 કિમી પહોળો છે, જ્યાં તે કયા નામથી ઓળખાય છે? સાચો જવાબ છે સી મહીસાગર. દૂધિયું, છાશિયું અને તેલિયું તળાવ ક્યાં આવેલ છે? સાચો જવાબ છે પાવાગઢ. 6. વલસાડ કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે ડી ઔરંગા. 7. કયા જિલ્લાના બારેજડી અને બાવળા ખાતે કાગળ બનાવવાનો ઉદ્યોગ વિકસેલો છે? સાચો જવાબ છે અમદાવાદ. 8. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? સાચો જવાબ છે બી સાપુતારા. 9. પાનમ નદી ઉપર પાનમ પરિયોજના કયા જિલ્લામાં આવેલી છે? સાચો જવાબ છે બી પંચમહાલ. 10. વાંસદાની ટેકરીઓમાંથી નીકળી બીલીમોરા પાસે અરબ સાગરને મળતી નદી કઈ છે? સાચો જવાબ છે સી અંબિકા. 11. અકીકના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયા ક્રમે છે? સાચો જવાબ છે એ પ્રથમ. 12. તાજેતરમાં છોટાઉદેપુર જિલ્લાની રચના કયા જિલ્લામાંથી થઈ? સાચો જવાબ છે એ વડોદરા. 13. ટાટા નેનો અને ફોર્ડ મોટરનો પ્લાન્ટ ગુજરાતમાં ક્યાં આવેલો છે? સાચો જવાબ છે બી સાણંદ. 14. દેશનું પ્રથમ મનાતું ઇન્ડિયન પેટ્રોકેમિકલ કોર્પોરેશન લિમિટેડ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે સી વડોદરા. 15. ગુજરાતના 11 મધ્યમ અને 29 લઘુ બંદરનો વહીવટ કોણ સંભાળે છે? સાચો જવાબ છે બી ગુજરાત મેરીટાઈમ બોર્ડ.
16. માંડવી, નવલખી, બેડી, સિક્કા, સલાયા, ઓખા, પોરબંદર, વેરાવળ, ભાવનગર, ભરૂચ અને મગદલ્લા કઈ કક્ષાના બંદર છે? સાચો જવાબ છે બી મધ્યમ કક્ષાના બંદર. 17. પાલદરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સાચો જવાબ છે એ મહેસાણા. 18. ટિટેનિફેરસ, મેગ્નેટાઇટ અને હ્યુમસ એ કયા કારણે માટીનો રંગ કેવો હોય છે? સાચો જવાબ છે એ કાળો. 19. નીચેનામાંથી ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થતું નથી? ડી નવસારી. 20. નીચેનામાંથી કઈ નદી જસદણ પાસેના ડુંગરમાંથી ઉદ્ભવે છે? સાચો જવાબ છે ડી ભાદર. 21. સુરત જિલ્લાનું મહુવા, નવસારી અને જલાલપોર શહેરો કઈ નદીના કિનારે આવેલા છે? સાચો જવાબ છે સી પૂર્ણા. 22. કાગળ બનાવવા માટે કયું વૃક્ષ ઉપયોગી છે? સાચો જવાબ છે સી વાંસ. 23. ગુજરાતમાં સૌપ્રથમ દૂધ ઉત્પાદન સહકારી મંડળીની શરૂઆત સુરત જિલ્લાના કયા ગામે કરવામાં આવી? સાચો જવાબ છે એ ચોર્યાસી. 24. ગુજરાતમાં માત્ર એક જ જિલ્લાની સરહદ સાથે જોડાયેલો જિલ્લો વલસાડ કયા જિલ્લા સાથે જોડાયેલો છે? એ નવસારી. 25. નીચેનામાંથી કઈ સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી છે? એ ભાદર. 26. નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? એ કચ્છ. 27. ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું વાવેતર કયા જિલ્લામાં થાય છે? સાચો જવાબ છે બી અમદાવાદ. 28. કઈ નદીના પટમાંથી કાલુ માછલી મળી આવે છે? સાચો જવાબ છે સી કોલક.